જય સિયારામ ગ્રુપ દ્વારા વિના મૂલ્યે જય શ્રીરામના નામનું ટેટુ બનાવી આપવાનો કાર્યક્રમ યોજાયો. જય સિયારામ ગ્રુપ તરફથી વિનામૂલ્યે જય શ્રીરામના નામનું ટેટુ બનાવી આપવાનો કાર્યક્રમ યોજાયો. સમસ્ત હિન્દુ યુવાનો તેમજ હિન્દુ સનાતની સંગઠનોને પોતાના સનાતન ધર્મની ઓળખ શ્રીરામ ભગવાનના નામનું ટેટુ દોરાવવા માટે આહવાન છે. યુવા વર્ગના લોકો અવનવા ટેટુ પોતાના શરીર પર કોતરાવતા હોય છે, ત્યારે જય સિયારામ ગ્રુપે એક અનોખો કાર્યક્રમ સનાતની હિન્દુ યુવાઓ માટે કરવામાં આવ્યો. ભારત વર્ષમાં 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જેની યાદગીરીના ભાગરૂપે વડોદરાની સર્વ જનતાને મફતમાં જય શ્રી રામનું ટેટુ બનાવી આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં શ્રીરામ ભક્તોએ ટેટુનો લાભ લીધો હતો. જાગતા હનુમાન મંદિર, કમલાનગર તલાવ પાસે, Ajwa Road. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આપણા ભારત વર્ષમાં સૌ પ્રથમવાર જે પ્રકારે રામમય વાતાવરણ બન્યું છે, એની સાથે જોડાઈને એક રેકોર્ડ કરવા જાગતા હનુમાન કમલાનગર આજવા રોડ મુકામે જે મહાદેવના હનુમાનજીના પૂજારી છે, એમની સાથે ટ્રસ્ટી અને સચિનભાઈ જે પોતે ટેટુ કરતા મિત્ર છે, એક સંજોગ એવો બન્યો છે, મારા શરીર ઉપર મેં પોતે રામ ભગવાનનું નામ લખાવ્યું છે, પહેલી વાર ટેટુ કર્યું છે અને આનંદ પણ થાય છે.
બધાનો જ નંબર આવશે, બધાનો જ વારો આવશે, શાંતિ, સમય છે આપણી પાસે.
ગર્વ સાથે અહીંયા 24 કલાક દરમિયાન સેંકડો લોકો પોતાના શરીર ઉપર રામ નામ લખાવશે અને સચિનભાઈ અને એમની ટીમને હું આ રામમય વાતાવરણ બનાવવા માટે અને રેકોર્ડ કરવા માટે અભિનંદન પણ આપું છું.
હા વિજયભાઈ, આપણે ક્યાં, શું, કેવો કાર્યક્રમ?
આપણે કમલાનગર જાગતા હનુમાન મંદિરે જય સિયારામ ગ્રુપ દ્વારા એક વિનામૂલ્યે રામ નામનું ટેટુનું આયોજન કરેલું છે. તેમાં અમારા સહભાગી છે સચિન ટેટુવાલા. તેમના દ્વારા આજે કમસે કમ 350થી 400 લોકોને રામ નામનું 24 કલાકની અંદર વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે. રામ નામનું ટેટુ તે બધાના શરીરે પાડે છે.
કેટલા દિવસ માટે આ?
આ 24 કલાકનું કાર્યક્રમ છે. 24 કલાકની અંદર મિનિમમ 350થી 400 લોકોના હાથ પર રામ નામનું ટેટુ પડશે.
અત્યાર સુધી કેટલા લોકો પડે?
અત્યાર સુધીમાં કમસે કમ 60થી 70 લોકોએ હાથ પર ટેટુ પડાવી દીધું છે.
આપનો પરિચય?
મારું નામ વિજય પાટીલ, જય સિયારામ ગ્રુપ પ્રમુખ.
Subscribe now and press the bell icon. Never miss an update.